1થી 5 વર્ષની આંબા કલમ આપણે રોપીએ છીએ તો એ આંબા કલમની અંદર જે પણ નવી પીલવણી આવે છે એ પીલવણી ખરાબ થઈ જાય છે, કારણ કે ઈયળ જે પણ હોય છે એ કુમરી પીલવણી પર આવે છે. કારણ કે કુમરી પીલવણી જે પણ હોય છે એ મીઠી હોય છે, તો એને ખાવા માટે ઈયળ આવે છે અને ઈયળ આવે છે એની સાથે ફૂગ પણ આવે છે. તો એ એક સાયકલ છે જે ચાલ્યા કરે છે. તો આપણે આંબા કલમ પર સ્પ્રે કરવો જોઈએ. જો આપણે સ્પ્રે કરીશું તો ફૂગ અને જીવાત આંબા કલમથી દૂર રહે છે, જેથી આંબા કલમનો ગ્રોથ, વિકાસ ઝડપથી થાય છે. એટલે 1થી 5 વર્ષની આંબા કલમ જો આપણે રોપી હોય તો 2થી 3 મહિનાની અંદર આપણે એના પર ફૂગ અને જીવાત માટે એક સ્પ્રે લઈ જ લેવો જોઈએ, જેથી આંબા કલમ સારી રીતે એનો ગ્રોથ કરી શકે, વિકાસ કરી શકે. 200 લીટર પાણીની અંદર 19-19-19 1 કિલો, પીડીઆઈ 500 એમએલ, પ્રોફેનો પ્લસ સાયપર 250 એમએલ, કેપ 500 ગ્રામ, પેગ 200 એમએલ, આટલી વસ્તુ લઈ અને આપણે સ્પ્રે કરવો જોઈએ. જે રીતે આપને વિડીયોમાં બતાવવામાં આવે છે કે આખી આંબા કલમ ઉપરથી નીચે લગી પહલાડી નાખવાની છે. એને ઉપરથી નીચે લગી બધા પાતરાને દવા લાગે એ રીતે સ્પ્રે કરવાનો છે. આ દવા આપવાથી અહીં 19-19-19 ખાતર છે જે નવી પીલવણી ફરીથી ફોડવાનું કામ કરશે. પીડીઆઈ એ ગ્રોથ પ્રમોટર છે. પ્રોફેનો પ્લસ સાયપર એ જીવાતની દવા છે અને એ સિસ્ટમેટિક દવા અને કોન્ટેક્ટ દવા છે. એટલે જે પણ ઈયળને એ દવા ડાયરેક્ટ લાગશે એ તો મરશે જ, પણ આના ફક્ત સ્મેલથી પણ જે જીવાત ને ટચ ન થશે અને સ્મેલથી જે જીવાત આ દવાને સૂંઘશે એ પણ મરી જશે. અને કેપ એ પણ ગ્રોથ પ્રમોટર છે, પેક છે એ સ્ટીકર છે. તો આટલી દવા લઈ અને આપણે સ્પ્રે કરવો જોઈએ. આવી જ વધારે માહિતી માટે આપ અમારા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ શકો છો. ત્યાંથી પણ આપને રોજબરોજ આવી જ ખેતીની નવી જાણકારી મળશે. ધન્યવાદ.